ગુજરાતી વાણી ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો જાણીએ ગુજરાતમાં આવતા દિવસોમાં વરસાદની સ્થિતિ વિશે. અંબાલાલ પટેલ આગાહી મુજબ મેઘરાજાએ રાજ્યમાં જોરદાર બેટિંગ કર્યા બાદ હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે લગભગ વિરામ લઈ લીધો છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે વરસાદ વરસ્યો હતો. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં છૂટાછવાયા હળવો વરસાદ વરસી શકે છે. ભારે સાર્વત્રિક વરસાદની શક્યતા નકારવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો ગુજરાતમાં ફરી વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફથી ગતિ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાતા મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી ચૌદ સપ્ટેમ્બરની આસપાસ આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાશે, જેના પગલે તેર કે ચૌદ સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના પર વરસાદની તીવ્રતાનો આધાર રહેશે. ક્યાં વરસશે ભારે વરસાદ? અંબાલાલ પટેલ આગાહી મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ચૌદ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત થઈ શકે છે. જો કે આ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસે તેવી શક્યતા જોવાઈ રહી છે. વલસાડ, તાપી, નવસારી, સુરત સહિત સૌરાષ્ટ્રના વિસ્તાર પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં પણ આ રાઉન્ડમાં ભારે વરસાદ વરસી શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ચૌદ સપ્ટેમ્બર સુધી વરસાદની કોઈ શક્યતા નથી. આગામી ચૌદ સપ્ટેમ્બર બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જ્યારે આ વિસ્તાર ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. દેશના અન્ય વિસ્તારોમાં હવામાન. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં ચોમાસું વિદાય આપવાના મૂડમાં છે. જો કે પર્વતોમાં વરસાદનો કહેર હજુ પણ ચાલુ છે. પંજાબના ઘણા ગામડાઓ હજુ પણ પૂરમાં ડૂબી ગયા છે. બીજી તરફ જો આપણે યુપી બિહારની વાત કરીએ તો ત્યાં ફરીથી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. પૂર્વી ઉત્તર પ્રદેશમાં રાતથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે તાપમાનમાં થોડો ઘટાડો થયો છે. આજે દિલ્હીમાં હવામાન આંશિક વાદળછાયું રહેવાની ધારણા છે અને પશ્ચિમી પવનો વીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જેનાથી હળવી ઠંડક અને ભેજ બંનેનો અહેસાસ થઈ શકે છે. આજે દિવસનું મહત્તમ તાપમાન લગભગ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે, જ્યારે લઘુત્તમ તાપમાન લગભગ પચીસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ વાદળોની હાજરીથી સૂર્યની તીવ્રતા થોડી ઓછી થશે. મિત્રો, આ હતી ગુજરાતના વરસાદ વિશેની વિગતવાર માહિતી. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.